વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં તારીખ 24થી 26 મે દરમિયાન ત્રિદિવસીય બાળ યુવા શિબિર યોજાશે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે તારીખ 24થી 26 મે સુધી ત્રિદિવસીય શ્રી સહજાનંદી બાળ યુવા શિબિરનું ભવ્ય આયોજન મંદિર દ્વારા કરવામાં આવેલ છે. આ શિબિરમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના 5000 ઉપરાંત બાળકો શિબિરનો લાભ લેશે. આ શિબિરમાં બાળકોમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન પ્રત્યે દ્રઢ નિશ્ચય થાય અને ધાર્મિક સંસ્થાઓનું સિંચન થાય તેવા શુભ ઉપદેશથી 7 વર્ષ અગાઉ શાસ્ત્રીય સ્વામી નારાયણ ચરણદાસજીએ સહજાનંદી યુવા શિબિરની સ્થાપના કરી હતી. આ શિબિર આજે આઠમા વર્ષે મંગલ પ્રવેશ સાથે ફૂલી ફાલીને એક વટવૃક્ષ સમાન બની ગઈ છે. આ શિબિરમાં ભાગ લેવા 5000 બાળકોએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી દીધું છે. સમગ્ર શિબિરનું આયોજન વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામીએ કર્યું છે. સમગ્ર વ્યવસ્થા શ્યામ વલ્લભ સ્વામી સંભાળી રહ્યા છે.
જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે બાળ યુવાધનના જતન ઘડતરના પ્રયાસ રૂપે છેલ્લા ઘણા વર્ષોથી બાળ યુવા શિબિર કરી રહ્યું છે. એમાં આ બાળ શિબિર સૌથી મોટી અત્યાર સુધીની શિબિર છે. આશરે 5000 બાળકો અને યુવતીઓ આ શિબિરમાં સહભાગી થયા છે. મારે ગુજરાતના તમામ ધર્મપ્રેમી મા બાપોને અપીલ કરવી છે કે આપનું બાળક આપણા સંસ્કાર, સંસ્કૃતિ અને વારસાથી વાકેફ હોય એ બહુ જ અત્યંત જરૂરી છે. આપણી પ્રગતિ, આપણી ગતિ, આપણી ઉર્ધ્વગતિ એ આપણી મતિને અનુસાર ફળ આપનારી નીવડતી હોય છે. આપણા સંતાનો જો કુળ, વારસો, સંસ્કાર, સત્સંગ અને પરંપરા એને સમજી અને જીવન જીવતા હશે તો એ કોઈ પણ ક્ષેત્રમાં હશે, શાંતિ, સુખ અને આનંદનો અનુભવ કરી શકશે. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન શિક્ષાપત્રી અને ભગવાન સ્વામિનારાયણના આપેલા આદેશો અનુસાર બાળકો નિર્વ્યસની રહે, માતા પિતાની સેવા કરે, ગાય, બ્રાહ્મણ, ગીતા એના અનુરાગી બને અને જીવન આલોક અને પરલોકમાં શાંતિમય જીવે એવું એનું ઘડતર થાય એવા ભાગરૂપે સંતો પ્રયાસ કરતા હોય છે. વિવિધ વિષયના સેમિનારો, વિવિધ પ્રેઝન્ટેશનો, વિવિધ ગેમ્સ, એન can પ્રકારે બાળકને સાચી સમજ મળે, માતા પિતા પ્રત્યે, વડીલો પ્રત્યે અનુરાગ થાય, એની સાથે એમનો આત્મીય નાતો બંધાય એવો પ્રયાસ સંસ્થા, સંતો, હરિભક્તો સૌ સાથે મળીને કરીએ છીએ. વિશ્વાસ અને ગૌરવ છે, એક સાથે 5000 બાળકો આ શિબિરમાં સહભાગી થયા છે. ખાસ કરીને હું આજે એ માતા પિતાને વંદન કરીશ જેમણે પોતાના સંતાનોને સત્સંગ તરફ, બાળ મંડળો તરફ, યુવક મંડળો તરફ વાળ્યા છે. કારણ એ વાળ્યા છે, એ વાવેતર છે અને એનું ફળ આવતી પેઢીમાં સૌને દેખાશે. જય સ્વામિનારાયણ.